હું આટા મારશો
ઠેકવાનો વિચાર કરું છું અહીંથી.
તો ઓલી બાજુ પાછી વાયુ છે હો.
વાય છે, વાયમાં જ ધુબાકો મારી જવાનો વિચાર છે.
તું વાયુમાં ધુબાકો મારી જાય તો પછી હું શું કરી?
હવ જે કરવું હોય તે.
હા
પેલા એવો વિચાર હતો કે આ કુંડી ભરી એમાં જરાક એક ડૂબકી માર લો એટલે ખબર પડે કે વાયમાં પડવું હેલું છે કે નહીં, જરાક એમ જોઈ લઉં.
હા તો કર લે ને, ટ્રાય કર લે જારી કુંડી, એમાં ગોઠણ ગોઠણ પાણી જ છે.
એટલે એવું જ કંઈક કરું. અરે એ જેટલું હોય એટલું પેલા ટ્રાય તો કરું, એમ તો લાંબી છે, એમ તો હવે એવું નથી.
ટ્રાય તો કર પણ કુંડીમાં પેલા.
એટલે હા, એ જ વિચાર કરું. હાલો અહીંથી આમ ઠેકડો મારીને જાવો હવે.
હમ પછી આ વાડી વાળા ભાઈ આવી જશે ને પછી પાછી નહીં ઠેકી હે ગયો તું.
એટલે ના કદાચ રહું તો એમ નહીં, ના કદાચ રહું તો તો અહીંયા ભૂત કરીને ભટકે, બીજું
વાડી વાડી વાળા ભાઈ આવી જશે ને તો તું પાછી નહીં ઠેકી હે, કેમ કહું?
કાંઈ વાંધો નહીં. તો કાંઈ નહીં, આમ કરીને આમ બેસી જવાનું. ક્યાં ગયા હતા?
ના ના ઠેકીને ને ટ્રાય તો કર, ઠેકીને ઠેકીને એકવાર ટ્રાય કર તું.
તો કે કઈ નહીં, અહીંયા બેઠા હતા, ઠંડો પવન મસ્તીનો આવતો હતો, તેમ થયું કે ના આપણે રહી આયા.
ઓલું ઓલું શું છે? ઓલું શું વાવ્યું સામે?
કપાસ છે, રૂ રૂ બાર આવ્યું જો,
નહીં એને વાવ્યું, એને શું કહેવાય શું આમ?
કપાસ છે, કપાસ છે.
હા ઓલું રૂ વાવ્યું એમ કહેતી હતી ને?
તો રૂ બાર આવ્યું ને એમાં એ આવ્યું, એને રૂ જ બાર કહેવાય.
હમ <laughs> કેટલા વીઘા જમીન છે? <laughs>
મારા બાપ દાદાને બસો વીઘા જમીન છે.
એ તો આ બધી દેખાય તાર બાપ દાદાની જ લાગે.
એ ભલે ને અમારે ના હોય, અમારે તો કેટલી જગ્યાએ ખેતર હે ખબર હે?
હમ કેટલી જગ્યાએ છે?
ઘણી જગ્યાએ છે. આવજો કોક દીક બતાવીશ.
હમ ક્યાં?
ગામડે ગામડે અલગ અલગ જગ્યાએ હોય ને ખેતર, કઈ બધી એક ને એક જગ્યાએ થોડા હોય.
નામ તો દે, ક્યાં ક્યાં ગામમાં વાડી છે તમારે?
બધી જગ્યાએ, જિલ્લામાં, જુનાગઢ જિલ્લામાં, જામનગર જિલ્લામાં, બધે બધે, એકો એક જિલ્લાના એકો એક તાલુકાના ગામડે.
હા હા પાવડો જોયો કોઈ દી? પાવડો કેવો હોય?
હા જોયો. આ એક એક હોય તો બતાવું હમણાં તમને. જો ઓલા ખાલી દવાના ડબલા છે, ઓલા ખાલી દવાના ડબલા છે, એ બધાય મેં પીધા હતા, તોય હું હજી અહીંયા જ છું.
હે હા પછી હા સમજાઈ ગયું. એટલે મારું લોહી પીવા
હા, એ જી સમજવું હોય તમારે.
એમ એમ સરસ લ્યો.
હા,
પછી ડબલાનો ઉપયોગ શું આવે તને ખબર છે?
એ જી ઉપયોગ કરતા હોય, પણ અત્યારે એ ભલે જે થતો હોય, પણ અત્યારે એ કન્ડિશનમાં છે એમાંથી એક ઉપયોગ થાય એવો જ નથી.
એ ડબલાનો હવે શું ઉપયોગ થાય ખબર છે વાડીમાં? નહીં અત્યારે નથી થાય એમ, પણ કદાચ ખરેખર છે ને,
એવડામાં તો કાંઈ ના થાય, એ ડબલા નાના છે.
ના ના એ ડબલાનો ઉપયોગ થાય.